તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો અને વડીલોને એક વાત કરવી છે ગતરોજ ગુજરાતમાં મંત્રીમંડળની ફેર રચના કરવામાં આવી એમાંથી ક્ષત્રિય સમાજે ધોડો લેવાની જરૂર છે કેમ કે તમે કરેલા ત્યાગ કે આપણા વડવા કરેલા કરેલા જે બલિદાન છે આજે એનું મૂલ્ય શું મળી રહ્યું છે એક સમયે પાયાના પથ્થર હતા આજે કેબિનેટમાં કઈ જગ્યાએ સ્થાન મેળવી રહ્યા છે કેટલોક સમય તમે ઇતિહાસને ગા ગા કરશો ઇતિહાસને વાઘોડિયા કરશો યાદ કરો ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો એ યાદ કરવાનો સમય આવી ગયો છે કેમ કે જયારે લોકશાહી આવી અને લોકશાહી પછી જે સરકારો બની એમાં માધવસિંહ સોલંકીનો સમય યાદ કરો મંત્રીઓ હતા કેબિનેટ કક્ષામાં પણ મંત્રીઓ હતા શંકરસિંહ વાઘેલાનો સમય યાદ કરો આઠ મંત્રીઓ હતા અમરસિંહ મંત્રીઓ હતા અરે નરેન્દ્ર મોદી સાહેબ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તો ત્યારે પણ ક્ષત્રિય સમાજ એમાં શોભા વધારતું હતું આનંદીબેન પટેલ હોય કે વિજયભાઈ રૂપાણી હોય દિગ્ગજ દિગ્ગજ નેતાઓ જે છે એ ક્ષત્રિય સમાજના એ મંત્રી પદ ઉપર શોભા વધારતા હતા ક્યાંય દિગ્વિજયસિંહ ઝાલા

જમીન આસમાન જેટલો ફર્ક છે ફક્ત ફોટો સેશન કરાવવાનું અને જે ન કરી શકે અને નીતિ વર્ષ ક્યાં પૂરા થઈ જશે ને એ ખબર પણ નહીં પડી પડે બોર્ડ નિગમ આજે એક જગ્યાએ આપણે ક્યાંય છીએ નહીં બધી જ જગ્યાએ કાકરી કાઢ નાખી છે સહકારી ક્ષેત્રો જોઈ લ્યો તો સહકારી ક્ષેત્રની અંદર ગુજરાત આટલી સહકારી સંસ્થાઓ છે ડેરી છે બેંક છે બધું જ છે પણ એ સહકારી ક્ષેત્રમાં આજે ક્યાં છીએ આપણે તો કે ક્યાંય નહીં એટલે ક્ષત્રિય સમાજ વિચાર કરે કે શંકરસિંહ રાણા જે આપણી મધુ ડેરી છે એના સિવાય મને યાદ કરાવો કે કોઈ પણ સહકારી ક્ષેત્રમાં આપણે મોટા હોદ્દા ઉપર ક્યાંય આપણે હોય બાકી બધી જ જગ્યાએ જે જે સહકારી ક્ષેત્રની જે સંસ્થાઓ છે એમાં અન્ય સમાજના લોકો આજે પોતા પોતાના બળબુદ્દા ઉપર બરાબર એ ક્યાં સુધી પહોંચી ગયા છે અને વાત રહી કે ભાજપનું સંગઠન એક સમય હતો કે ભાજપના સંગઠનમાં પણ ક્ષત્રિય સમાજનો દબદબો હતો શંકરસિંહ વાઘેલા રાજેન્દ્રસિંહ રાણા એટલે કે રાજુભાઈ રાણા પ્રદીપસિંહ વાઘેલા એટલે કે પ્રદીપસિંહ બકરાણાવાડા કૌશલ્ય કુંવરબા એટલે કે કૌશલ્ય કુરબા રાજ આ બધા જ એક સમય હતો કે જયારે પાયાના પથ્થર તરીકે કામ કરવાનું હતું જયારે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની હતી ત્યારે લોકો પાયાના પથ્થર મારતા હતા અને આજે ક્યાં છે બધા જ ફેંકાઈ ગયા ને